સુરતમાં ચોરી સહિત ઘટનાઓ વધી રહી છે, ત્યારે પાલ ખાતે આવેલ પાદેશ્વર મહાદેવ મંદિરમાં મોડી રાત્રે ચોરી થઈ હતી. ચોરો સીસીટીવીમાં કેદ થઈ હતી. સુરતમાં રોજે રોજે ચોરી સહિતની ઘટનાઓ બની રહી છે, ત્યારે પાલ ખાતે આવેલ પાદેશ્વર મહાદેવ મંદિરમાં મોડી રાત્રે ચોરીની ઘટના બની હતી. મંદિરમાં બે થી ત્રણ જેટલા ચોરો ઘૂસી ગયા હતા અને મંદિરમાં મૂકેલ ગલ્લાઓ સાફ કરી નાખ્યા હતા. ચોરોએ મંદિરના છ થી સાત જેટલા ગલ્લાઓ તોડી પૈસાની ચોરી કરી હતી. રાત્રે બે વાગ્યા ઘૂસેલા ચોરો વીસ મિનિટમાં જ ચોરી કરી ભાગી છૂટ્યા હતા. હાલ તો ચોરો સીસીટીવીમાં કેદ થયા હોય, જેના આધારે પોલીસે રીઢાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ચાલો. અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિરની અંદર શનિવાર રાતના એટલે ત્રણ તારીખ બેસે છે રવિવારના બે વાગ્યે, શનિવારની રાતના એટલે રવિવાર થાય છે, રવિવારે બે વાગ્યે અંદર ચોર પાછળની એન્ટ્રી કરી અને રાજા સ્વામી જે અમારું વિશ્વકર્મા મંદિર છે બાજુમાંથી રસ્તો છે ત્યાંથી એન્ટ્રી કરી અને સીધા ખોડિયારની બાજુમાંથી અંદર એન્ટ્રી કરી અને સીધા આવીને પેશકાર ડિસમિસ લાવીને ખોલી વીસ મિનિટની અંદર આ છ ગલ્લા તોડીને એ લોકો નીકળી ગયા છે. કમસે કમ અંદાજિત રકમ પચીસ ત્રીસ હજારથી પણ વધારે હોવી જોઈએ.
જે રીતે તોડતા હતા એ તો કેવું લાગ્યું તમને? કેવા?
એ આ જે સાવીઓ બનાવે છે, દાઢી છે, દાઢી છે, મહાત્મા જેવો દેખાય પણ પંજાબી હોઈ શકે, કોઈ બીજી પણ વ્યક્તિ હોઈ શકે, પણ કિમિયાગીરી માણસો છે જે તાળાઓ બનાવીને ખોલતા હોય એવા વ્યક્તિ અમને દેખાણા, કારણ કે બેગ એની સાથે હતી, બેગ સાથે લઈને આવેલા હતા.
અચ્છા, કાલે કઈ પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી કઈ રીતનું વાત?
પોલીસ ડિપાર્ટમેન્ટ બધા ઇમેજ ને બધું લઈ ગયા અને મેં આજે વાત કરી છે કે ભાઈ એફઆઈઆર કરવી છે, એફઆઈઆર કરો તો આ જલ્દી પકડાય, કારણ કે આવું તો દર વર્ષે ચોરીઓ થાય છે.
અત્યાર સુધી કેટલી ચોરી થઈ ગઈ? કેટલી વાર થઈ?
કમસે કમ દર વર્ષની અંદર બે વાર તો થાય જ છે, એટલે પાંચ વર્ષની અંદર આજ સુધી કોઈ પણ સફળતા મળી નથી. આપણી કરતા મને એમ છે ચોરોની શ્રદ્ધા વધારે હોય એવું લાગે, કારણ કે ચોર પકડાતા નથી અને ચોરી કરીને લઈ જાય છે. પોલીસ સ્ટાફને આમાં ધ્યાન આપી અને પોલીસને સફળતા મળે એવી આપણે પ્રાર્થના કરીએ.